નમસ્કાર મિત્રો, તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે એસઆરની કામગીરી ઓલ ગુજરાતની અંદર ચાલી રહી છે અને એસઆરની કામગીરી કરતા જે પ્રાથમિક શાળાના શિક્ષકો હોય કે માધ્યમિક શાળાના શિક્ષકો હોય, જે બીએલઓ તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેમના જે પ્રેશર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહ્યું છે, જે કામગીરીનો ટાર્ગેટ પૂરો કરવા માટે કહેવામાં આવી રહ્યું છે, એના કારણે ગુજરાતની અંદર અનેક જગ્યાએ તમે જુઓ છો કે શિક્ષકોને જે ભારણ આપવામાં આવી રહ્યું છે, જે પ્રેશર કરવામાં આવી રહ્યું છે, એના કારણે ઘણા શિક્ષકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. ઘણા શિક્ષકો એ આત્મહત્યા કરી એવા પણ સમાચાર આપણે જોયા છે. તમે પણ વિડીયોની અંદર જોયું હશે, સમાચારની અંદર જોયું હશે, ટીવીની અંદર જોયું હશે. તો ગુજરાત સરકાર આ એસઆર જે તમે જુઓ છો કે દરેક બીએલઓ છે એના ઉપર એટલું ભારણ હોય છે કે જે બીએલઓનો વ્યક્તિઓ છે એમને ફોર્મ ભરવાની અંદર એટલી બધી ડિટેલ નાખવાની હોય છે, જેમ કે બે હજાર બેની યાદીની અંદરથી નામ શોધવાનું હોય છે, ફોર્મ ભરવાનું હોય છે, આધાર કાર્ડ નંબર લખવાનો હોય છે, પિતાનું નામ લખવાનું હોય છે, પિતાના પિતાનું નામ લખવાનું હોય છે, માતાનું નામ લખવાનું હોય છે, જન્મ તારીખ લખવાની હોય છે, ફોટો ચોંટાડવાનો હોય છે અને પત્નીનું નામ લખવાનું હોય છે લગ્ન કરેલો હોય તો. આ બધી જ ઇન્ફોર્મેશન ભરવાની હોય છે. કોઈ ખોટી ઇન્ફોર્મેશન ન ભરાઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું હોય છે. અને જે મહિલાઓ એ વીસ, ત્રીસ કે ચાલીસ વર્ષથી લગ્ન કરેલ છે તેની પણ અલગ પ્રોસેસ કરવાની હોય છે. તેમના સાસરી પક્ષમાં જે લગ્ન કરેલ છે એમનું તો પિયર પક્ષમાંથી મંગાવવાનું હોય છે, પણ જે ચાલીસ વર્ષથી લગ્ન કરેલ છે એમના જે સાસુ છે અથવા તેમના સસરા છે એમના વારસદારો ચાલતા હોય છે. જે વીસ વર્ષથી ઓછા એટલે કે બે હજાર બેની યાદીમાં નામ નથી એવા વ્યક્તિઓને જે લગ્ન કરેલ છે એમને એમના માતા પિતા એટલે કે પિયરમાંથી બધું મંગાવવું પડતું હોય છે. જે યાદીમાં બે હજાર બેની યાદીમાં નામ હોય છે એ યાદી લિસ્ટ મંગાવવાનું હોય છે, એનો નંબર લખવાનો હોય છે, એનો અનુક્રમક નંબર લખવાનો હોય છે, અંદર જે પ્રોસેસ આવતી એ પૂરી કરવાની હોય છે. અનેક જગ્યાએ લોકો જે મૃત્યુ અંદર પામી ગયા હોય છે અને ડિલીટ કરવાના હોય છે. આવી ઘણી બધી પ્રોસેસ અંદર આવે છે. એના કારણે એમને ભારણ હોય છે. દિવસે ઓફલાઈન કામગીરી કરવાની હોય છે અને દિવસ પછી રાત્રે તમે જુઓ છો કે મોડા સુધી બેસીને પણ ઓનલાઈન કામગીરી કરવાની હોય છે. આ તમે બધાએ જોયું હશે. તો આપણે જોઈશું વિડીયોના માધ્યમથી કે કયા કયા બીએલઓનું જે નિધન થયું છે દુઃખદ, એ પણ આપણે જોઈશું વિડીયોના માધ્યમથી. તો જોઈ શકો છો કે એસઆર ઓગણીસ દિવસમાં ગુજરાત સહિત સોળ રાજ્યોમાં પંદર બીએલઓના મૃત્યુ થયા છે. દિવ્ય ભાસ્કર સમાચારની અંદર છે. ગુજરાતમાં ચાર દિવસમાં ચાર બીએલઓના મોત, બેના હાર્ટ એટેકથી મોત થયા છે. તમે જોઈ શકો છો જે આ પોસ્ટ છે એના માધ્યમથી. અને ગુજરાત, મધ્યપ્રદેશમાં પણ ચાર ચાર, બંગાળમાં ત્રણ, રાજસ્થાન, તમિલનાડુ, કેરળમાં એક એકનું મોત થયું છે. એટલે જે એસઆરની કામગીરી છે બહુ હાર્ડ છે, એમના ઉપર પણ પ્રેશર કરવામાં આવતું હોય છે, એટલે આ બહુ હાર્ડ કામગીરી છે. ત્યારબાદ બીજું આપણે જોઈશું કે એસઆરની કામગીરી દરમિયાન સરદર્દ બની રહેતા માનસિક તણાવ, પાદરામાં ફોર્મ જમા કરાવતી વખતે જ હાર્ટ એટેક આવતા બીએલઓ ઢળી પડ્યા. તમે જોયું કે અલગ અલગ પોસ્ટો આવી રહી છે, અલગ અલગ સમાચાર આવી રહ્યા છે. કેટલા બીએલઓ જે તણાવના કારણે હાર્ટ એટેક આવી રહ્યા છે એ પણ આપણે પોસ્ટ જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ એક બીજી પોસ્ટ છે કે ગોધરાના નાયબ મામલતદારે બસો ફોર્મનો ટાર્ગેટ આપ્યો હતો બીએલઓને, પણ બીએલઓએ ફેસબુકમાં લાઈવ કરીને આત્મહત્યા કરવાની ચીમકી આપી, કહ્યું કે લોકો ફોર્મ આપતા નથી અને આ લોકો ચરબી બતાવે છે. એવો વિડીયો બનાવ્યો હતો કે લોકો ફોર્મ જમા કરવા માટે ઇન્ફોર્મેશન માગીએ છીએ તો પૂરી ઇન્ફોર્મેશન આપતા નથી, કેમ કે ઘણા લોકો નથી આપતા હોતા ઇન્ફોર્મેશન, તમને પણ ખ્યાલ છે. અને બીએલઓ પણ હેરાન થતા હોય છે, એટલા માટે બસોનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો અને એમના કારણે આપઘાત કરવાની ચીમકી પણ બીએલઓએ આપી હતી. ત્યારબાદ ગુજરાતની અંદર એસઆર પ્રક્રિયામાં ફરજ બજાવતા ચાર કર્મચારીઓના મૃત્યુ થયા, તમને પણ ખબર છે. કલ્પનાબેન પટેલ છપ્પન વર્ષ, વલોડ તાપી, હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. અરવિંદભાઈ વાઢેર ઉંમર ચાલીસ વર્ષ, કોડીનાર, આપઘાત કર્યો છે. ત્યારબાદ રમેશભાઈ પરમાર પચાસ વર્ષ, કપડવંજ ખેડા, હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. ઉષાબેન સોલંકી પચાસ વર્ષ, વડોદરા, હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે કે એમના તણાવના લીધે વધારે પડતું કામ ભારણ અને ઉપલી કચેરીના દબાણના લીધે મોતના આક્ષેપ. જો વહીવટીતંત્ર દ્વારા પરેશાન કરવામાં આવે છે તો આંદોલન થશે. શિક્ષક સંઘે પણ ચીમકી આપી છે જે આંદોલન કરવાની. એટલે તમે પણ વિચારો કે એસઆરની કામગીરી કેટલી હાર્ડ હશે ત્યારે આ તકલીફ થતી હશે. તો એસઆરની કામગીરીની અંદર દરેક લોકોને હું કહું છું કે સાથ, સહયોગ, સપોર્ટ આપજો બીએલઓને અને જે માગે એ પુરાવા લાવી આપજો. અને જે લગ્ન કરેલ છે મહિલાઓ એ પણ પિયરમાંથી બીએલઓને ફોન કરી પોતાના ગામમાં પ્રાથમિક શાળામાં જે બીએલઓ ફરજ બજાવતા હોય એમને કઈ યાદી મંગાવી લેજો, જેથી કરીને એમનું ભારણ થોડુંક ઓછું થાય. સાથ, સહયોગ, સપોર્ટ આપજો તેવી આશા રાખું છું. અને બીએલઓની કામગીરીની અંદર સાથ, સહયોગ, સપોર્ટ નહીં આપો તો આજે બન્યું એવું હજી પણ વધારે બની શકે છે, તેને ધ્યાનમાં રાખી આ વિડીયો બનાવવામાં આવ્યો છે. અને એસઆરની વેરીફાઈંગ કામગીરીમાંથી કોઈ વ્યક્તિ વંચિત ન રહી જાય એના માટે વહેલી તકે વેરીફાઈંગ કરાવી દેજો તેવી પણ આશા રાખું છું. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને તમારા અભિપ્રાય ચોક્કસ જણાવજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.